આજે તો નાની સાસુને રીતથી બનાવ્યું અને સાસુમાં ખુશ થઈ ગયા, કે મમ્મીને મેથીની ભાજીનું શાક બહુ જ ભાવે છે. તો એ પણ મેં આજે મારા નાની સાસુ જે રીતે બનાવતા ને એ રીતથી બનાવ્યું, તો મમ્મીને તો એટલું બધું ભાવ્યું ને તો બહુ જ ખુશ થઈ ગયા. તો એના માટે મેં અહીંયા એક જોડી જેટલી ભાજી લીધેલી છે. જો તમે આ રીતે ના બનાવતા હોય તો એકવાર આ રીતથી જરૂરથી ટ્રાય કરજો. એકદમ સિમ્પલ રીત છે, પણ એકદમ ટેસ્ટી શાક બનશે. અને જેને મેથીની ભાજી ના ભાવતી હોય ને એ લોકો પણ ખાશે, એટલું બધું ટેસ્ટી બને છે આ શાક. તો મને પોતાને પણ બહુ જ ભાવે છે, તો હું પણ આ રીતે અવારનવાર બનાવતી હોઉં છું. તો આજે કોઈ મસાલા એવા ખાસ નથી, સિમ્પલ ઘરમાં રહેલા મસાલામાંથી જ બનાવવાનું છે, તો પણ એટલું બધું સરસ બનશે ને, તો એકવાર આ રીત જરૂરથી ટ્રાય કરજો. તો આપણે અહીંયા આમ જોઈએ ને તો એક જોડી ભાજી છે, એને મેં પ્રોપર વીણી લીધેલી છે, કારણ કે આ મમ્મીએ પ્રોપર વીણેલી જ હતી, પણ મેં થોડી દાંડી હોય ને એ ભાગ કાઢી લીધેલો છે અને પ્રોપર ધોઈ લીધેલી છે. હવે અહીંયા આપણે જડા તળિયાવાળું વાસણ લેવાનું હંમેશા, જેથી કરીને ચોંટી ન જાય નીચે ભાજી, એટલા માટે. તો અહીંયા આપણે ત્રણથી ચાર ચમચી જેટલું તેલ લીધેલું છે ગરમ થવા મૂકેલું, એટલે કે બે પાવડા જેટલું તેલ. તેલ એકદમ પ્રોપર ગરમ થાય ને એટલે અડધી ચમચી જેટલી હળદર નાખી દેવાની. હળદર થઈ જાય એટલે તરત જ આ જે ધોયેલી ભાજી છે ને એને આમનામ જ આખી નાખી દેવાની, આપણે એને કટ કરવાની જરૂર નથી. અને તમે કટ કરવા માગતા હોય તો રફલી કટ કરી શકો છો, પણ આમનામ રાખી તમને એવું થશે કે બહુ બધી ભાજી છે અત્યારે એક જુડી, એટલે આમ બહુ ફેલાયેલી લાગે છે, પણ હમણાં આ શ્રિંક થઈ જશે, થોડી ચડશે ને એટલે એકદમ આમ ઓછી થઈ જશે. જો તો એને પ્રોપર આ રીતે હલાવી દઈએ, પ્રોપર હલી જાય ને. અત્યારે આપણે મીઠું નહીં નાખીએ, મીઠું આપણે થોડી વાર પછી નાખવાનું, જેથી કરીને જેટલી ભાજી શ્રિંક થઈ જવી હોય એટલી થઈ જશે, એટલે આપણને મીઠાનો આઈડિયા રહે, વધારે ના પડી જાય એટલા માટે. તો એકવાર પ્રોપર આ રીતે મિક્સ કરી અને આ બધી વસ્તુ આપણે ધીરા ગેસે જ કરવાની છે. તો એકદમ લો ફ્લેમ રાખી છે અને આને ઢાંકીને બેથી ત્રણ મિનિટ માટે રહેવા દેવાનું છે. આ રીતે ઢાંકીને રાખશો એટલે તરત જ એમાં વરાળ વળશે અને ભાજીનું પાણી જેટલું છોડવું હશે ને એટલું પાણી છોડશે ભાજી, એટલા માટે એને ઢાંકીને આ રીતે થવા દઈએ તો જલ્દીથી ચડી પણ જશે. ઘણા લોકો કુકરમાં પણ કરતા હોય, પણ કુકરની જરૂર નથી, આને ચડતા ત્રણથી ચાર મિનિટ જેવો જ ટાઈમ લાગે છે ને, એકદમ આમ પ્રોપર જ ચડી જશે. જો પાણી સરસ છૂટી ગયું છે ભાજીમાંથી, તમે જોઈ શકો છો. હવે એને પ્રોપર એકવાર પાછું હલાવી લઈએ અને હલાવીને પાછું એકાદ મિનિટ માટે ઢાંકી અને રહેવા દઈએ. હવે આપણે બાકીના મસાલા કરવાના છે આમાં. અને આમાં મેં તમને કીધું એ પ્રમાણે સિમ્પલ મસાલા જ છે, ઘરમાં જે રહેલા હોય એ જ મસાલા છે. કોઈ પણ જાતના હું મતલબ ખડી ખડા મસાલા કે આ કે તે કંઈ જ નથી નાખતી, તો પણ એટલી બધી મસ્ત બને છે આ ભાજી. આમાં જો તમે લોકો લસણ ખાતા હોય ને એ લોકો આમાં લસણ તેલમાં નાખી શકે છે, લીલું લસણ પણ નાખી શકો છો અને સૂકું લસણ પણ નાખી શકો છો, કળી અથવા તો પેસ્ટ લસણની, એનાથી પણ મસ્ત લાગશે. પણ ના નાખશો તો પણ આ ભાજી એટલી જ ટેસ્ટી બનશે. અને એકવાર લસણ વગર આ ભાજી બનાવી જોજો, બહુ મસ્ત લાગશે આ રીતે. તો જુઓ પાછું એકાદ દોઢ મિનિટ જેવું થયું છે તો મેં ભાજીને હલાવી દીધી. હવે આ ટાઈમે હું પાણી એડ કરીશ અંદર.
કારણ કે થોડી આપણે આ લચકાદાર ભાજી બનાવવાની છે એટલા માટે. તો આ પાણી નાખી એકવાર હલાવી દઈએ. હવે આના અંદર મીઠું નાખીએ, કારણ કે હવે જેટલી શ્રિંક થવી હતી ને એટલી ભાજી થઈ ગઈ છે. તો આ ટાઈમે આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું, અહીંયા હું થોડું વધારે મીઠું નાખું છું કારણ કે અહીંયા આપણે લોટનો પણ યુઝ કરવાના છે એટલા માટે. પછી એવું હોય તો તમે ચાખીને નાખી શકો છો. અને અડધી ચમચી જેટલું લાલ મરચું અને અડધી ચમચી જેટલું ધાણા જીરું. તો આ બધી વસ્તુને પ્રોપર આપણે ફરી હલાવી દઈએ અને તેલમાં મસાલા જે નાખ્યા છે આપણે, સોરી પાણીની અંદર, એટલે એકદમ એક સરખા મિક્સ થઈ જશે. સોરી. અને આ રીતે પ્રોપર હલાવી અને બે મિનિટ માટે થવા દેવાનું છે. હવે આ ટાઈમે આના અંદર બે ચમચી જેટલો ગોળ નાખવાનો છે. અહીંયા હું દેશી ગોળનો યુઝ કરું છું. તો આ રીતે ભાજીમાં ગોળ નાખવાનો, એનાથી ટેસ્ટ મસ્ત આવશે. અને તમે લોકો જો ના નાખતા હોય તો સ્કીપ પણ કરી શકો છો, પણ વધારે પડતી જો કડવી ભાજી લાગશે, એટલે એકદમ ટેસ્ટી ભાજી બનાવવા માટે થોડા ગોળનો પ્રમાણ તમારે નાખવાનું રહેશે. અહીંયા હું બે ચમચી જેટલો નાખું છું. હવે એને થોડી વાર માટે, એટલે કે બે મિનિટ માટે થવા દે ત્યાં સુધી એક પ્રોસેસ કરવાની છે, જે આપણે લોટ નાખવાના છે એના માટેની. તો અહીંયા ચણાનો લોટ મેં ચાળીને રાખેલો છે. તો અહીંયા હું ચાર ચમચી જેટલો ચણાનો લોટ લઉં છું. હવે ચણાના લોટની આટી આપવાની છે આના અંદર, એવું કે મમ્મી. હવે આના અંદર આપણે એક ચમચી જેટલું તેલ નાખવાનું અને એકદમ પ્રોપર લોટને મિક્સ કરી દેવાનો. તમે આમનામ લોટ નાખી શકો છો, શેકીને પણ નાખી શકો છો, પણ એનો ટેસ્ટ શેકેલો અલગ થઈ જશે. પણ આ રીતે એકવાર આટી દઈ અને નાખજો, બહુ જ મસ્ત લાગશે. તો આ રીતે એકદમ આમ છૂટો થઈ જાય ને લોટ, એવો થવા જોઈએ. અને લોટ આમનામ નાખશો તો ચીકણો થઈ જશે ભાજી. અને આ રીતે તેલ દઈને નાખશો ને તો એકદમ સરસ છૂટી છૂટી પણ રહેશે અને જ્યારે લચકો બનશે ને છેલ્લે ત્યારે એકદમ લચકેદાર બનશે અને મોઢામાં એકદમ કાચી બિલકુલ નહીં લાગે આ લોટ તમને. તો એ રીતનું આ રીતને આટી દઈને જ નાખવાનું હંમેશાથી. તો જો થોડો પાણીનો ભાગ છે. હવે આ ટાઈમે ગેસની ફ્લેમ એકદમ લો જ રાખવાની છે. આ બધી વસ્તુ આપણે લો ફ્લેમ પર કરી આ જે ચણાનો લોટ છે ને એને આ રીતે ઉપર છાંટવાનો છે, એટલે કે પાથરવાનો છે. તો આ રીતની ચણાના લોટની આટી આમાં દેવાની હોય છે અને આ રીતે ઉપર જ પાથરી દેવાનો બધો જ લોટ અને બિલકુલ હલાવવાની ઉતાવળ નથી કરવાની. આ રીતે જ ત્રણેક મિનિટ માટે થવા દઈશું આપણે, એટલે કે રસો એકદમ ઘાટો થઈ જાય, લોટ એકદમ પલળી જાય. જો તમને દેખાય છે લોટ એકદમ પલળી ગયો છે અને રસો પણ એકદમ ઠીક થઈ ગયો છે. આ ટાઈમે તમારે હલાવી દેવાનું અને તમને આ ટાઈમે સુગંધે આવશે ચડવાની, લોટ ચડવાની. અને આ રીતે ચમચાથી સરસ રીતે હલાવી દેવાનું રહેશે. તો આ રીતે પ્રોપર મિક્સ થઈ જાય ને અને પછી ભાજી થોડું તેલ છૂટું પડે ને ત્યાં સુધી થવા દઈશું. તો આ રીતનું શાક તમે ના બનાવો તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ રેસીપી તમને લોકોને બહુ જ કામ લાગશે. અને અત્યારે ભાજીની સિઝન છે અને શિયાળામાં સરસ ભાજી આવે તો આ રીતની અલગ અલગ ટાઈપની ભાજી બનાવી અને ખાવી. તો જો એકદમ સરસ લચકેદાર ભાજી બની ગઈ છે. તો આને આપણે એકાદ મિનિટ માટે ઢાંકીને રહેવા દઈશું, જેથી કરીને તેલ એકદમ છૂટું પડી જાય અને એની સુગંધ બહુ જ સરસ આવશે અને ખાવામાં પણ બહુ જ મસ્ત લાગશે આ ભાજી.
મને પોતાને જ્યારથી આવું શાક મમ્મી બનાવતા ને મારા નાનીના રીતથી, ત્યારથી મને એટલું બધું ભાવવા માંડ્યું છે ને, તો જ્યારે પણ ભાજી કરું ને ત્યારે હું આ રીતની જરૂરથી બનાવું મારા માટે. તો જો આજુબાજુ તેલ પણ સરસ છૂટું પડી ગયું છે, તો આને આપણે ગરમ ગરમ સર્વ કરીએ. તો જોઈને જ ખાવાની ઈચ્છા થઈ ગઈ એવું શાક બન્યું છે. તો જો તમને લોકોને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરવાનું ના ભૂલતા કે કોને કોને મેથીની ભાજીનું શાક બહુ જ ભાવે છે. તો આ રીતનું લોટવાળું શાક જરૂરથી ટ્રાય કરજો. તો આની સાથે હું ગરમ ગરમ રોટલી, દાળ ભાત અને મારા ઘરે અત્યારે મૂળાને એવું છે, સિઝન છે એટલે, તો મૂળા અને ગોળ ને એવું બધું આપણે સર્વ કરશું તો બહુ મજા આવશે ખાવાની. તો આ રીતની ઠંડીની સિઝનમાં જો આપણને થાળી મળી જાય ને તો આપણો દિવસ સુધરી જાય. આમ બેની જગ્યાએ તમે ચાર રોટલી ખાશો એટલું બધું ટેસ્ટી બનશે આ શાક. તો જો મારી રીતથી, એટલે કે મારા નાની સાસુને આ રીતથી આ શાક બનાવીને જરૂરથી ટ્રાય કરજો. તો મારા ઘરે તો આજે જમવામાં મેથીની ભાજીનું લોટવાળું શાક, રોટલી, દાળ ભાત અને મેં અહીંયા મૂળા અત્યારે મમ્મી લાવ્યા છે. મૂળાનો મતલબ સિઝન છે તો મૂળા અને સાથે ગોળ ને એ બધું છે. તો અમે લોકો જમવામાં, અને હા માખણ તો ખાસ હો, માખણ વગર તો જમવાનું જ ના ઉતરે અત્યારે, કારણ કે અત્યારે સિઝન છે તો આ બધી વસ્તુ દેશી ખાઈ લેવી જોઈએ કે શરીર માટે બહુ જ સારું છે. તો જો તમારા ઘરે આજે શું બનાવ્યું છે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.